રામ રામ ખેડૂત મિત્રો મારું નામ લલિત સોલંકી છે અને હું એગ્રીસિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું હવે આજે આપણે જૂના ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા છીએ તેણે નું વાવેતર કરેલું છે હવે આપણે ખેડૂતને ને પૂછીએ કે તેણે આપણી એગ્રીશિયા કંપનીની કઈ પ્રોડક્ટ વાપરી હતી અને શેના માટે વાપરી હતી જેણે જે દાણીમાં વાપરી હતી તે દાણીમાં શું પ્રશ્ન હતો તો આપણે પહેલા ખેડૂતનો પરિચય મેળવીએ હવે તમારો પરિચય આપી ગયો મારું નામ વાડોદરિયા ગૌતમ ગોર્ધનભાઈ છે મારું ગામ જૂના પીપળિયા જિલ્લો તાલુકો જસદણ જિલ્લો રાજકોટ બરાબર હવે તમે આ વાવેતર કેટલા વીઘામાં ધાણી વાવેલી મેં આ સાડા ત્રણ વીઘામાં ધાણી વાવી છે બરાબર અને થોડીક પીળી દેખાતી હતી આશરે કેટલા દિવસ આશરે અઢાર ઓગણીસ તારીખે આ ધાણી પીળી દેખાતી હતી આજે સત્તાવીસ તારીખ છે ટૂંકમાં આજ સત્યાવીસ તારીખ એટલે સાત આઠ દિવસ પેલા ધાણી પીડી દેખાતું હતું પછી તમે આપણી એગ્રી સે કંપનીની કયા પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો ફનસ ફર્નાસ પ્રીમિયમ કોમ્બી આ પ્રોડક્ટ આપણે વાપરી હતી બરોબર તમારી ધાણીમાં આ ફરનાસ પ્રીમિયમ કોમ્બીનું તમે છંટકાવ કરેલો હતો બરોબર હવે તમારે જે પીડી પડતી હતી અને પછી તમે કહેતો હતા કેરો એક મારા બાકી રહી ગયો આ એક કેરામાં છેલ્લા છેલ્લા પંપ માં થોડોક વધી હતી દવા અહીંયા સુધી લાગી હતી અહીંથી આ દવા નથી લાગેલી એ જે પેલી જ છે આ થોડી થોડી લીલી છે અને અહીંયા કમ્પ્લીટ મારેલી છે આ બાજુ એ કમ્પ્લીટ દવા છે જે આપણે જે એના પંપ થાય છે ને દસ દસ પંપ થતા કમ્પ્લીટ છે આ પણ આ થોડીક ઘટી હતી ટૂંકમાં મિત્રો હવે તમે જોઈ શકો છો કે આ જે ક્યારો છે આ ક્યારો જેવો અત્યારે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ બધી રાણીમાં હતી બરોબર હા અને આ ક્યારામાં તમારે દવા આ પૂરી થઈ ગઈ નોતી પહોંચી ગઈ અને થોડોક પંપ જેવો જેવો તેવો હોય ને પંપ આમાં છાટેલો તો હું ઊભો ને ત્યાંથી લઈને આટલી આટલી મારે ને આટલી પંપ થોડો થોડો છાટેલો અને અહીંથી પંપ પૂરો થઈ ગયો એટલે આ દવાનો છંટકાવ કરેલો નથી બાકી બીજી ધાણીને તમે જોઈ શકો છો એમાં અત્યારે ગ્રીનરી અને ગ્રોથ પણ સારો છે ગ્રોથ ને ગ્રીનરી બે સારી છે એમાં બરોબર તો તમને આ આપણી એગ્રીકલ્ચર કંપનીની ફાર્મહાઉસ વિશે

પ્લસ એમાં કોબડ પણ આવે છે બીજા જે ઝીંક છે પેરા છે મેગેનિક છે કોપર છે બોરોન છે એ તો બધા આવે જ છે પણ મેગ્નેશિયમ અને કોપર આ બે વસ્તુ આપણે વધારે આપી જેથી કરીને તમને રિઝલ્ટ પણ બીજા માઇક્રોટેની સરખામણીમાં સારા જોવા મળશે તો ખૂબ ખૂબ આભાર ગૌતમભાઈ તમારો અભિપ્રાય આપવા બદલ જય જવાન જય કિસાન